Dang જિલ્લાના વઘઈ તાલુકામાં સમાવિષ્ટ વિસ્તારના ખીરમાણી ગામે જાહેર શમશાન ભૂમિ સુધી જવાનો રસ્તો નથી. આજના ઘડીએ જૂની રૂઢિ મુજબ 2 કિલોમીટર પગદંડીના સહારે જવું પડે છે. શમશાન સુધી જવા માટે રસ્તાથી વંચિત રાખાતા ગામના મરણ પ્રસંગે લોકોએ પગદંડીનો સહારો લેવો પડે છે. તેથી ગામ લોકોમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળે છે. વર્ષોથી ગૃપ ગ્રામ પંચાયતમાં ઠરાવો થતા હોવા છતાં આજના ઘડીએ શમશાન જવાનો રસ્તો બનાવવાના આનાકાની કેમ? વર્ષોથી ભાજપ શાસન ચાલે છે અને વઘઈ તાલુકા પંચાયતના સદસ્ય ભાજપના, જિલ્લા પંચાયત અધ્યક્ષ ભાજપના હોવા છતાં ખીરમાણી ગામે શમશાન સુધી જવા માટે પગદંડીનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે ચૂંટણી આવે તો તો વિકાસની મોટી મોટી વાતો કરતા હોય છે. જ્યારે ચૂંટણી ટળે એટલે વિકાસ પણ ભાગતો ફરતો હોય તેમ લાગી રહ્યું છે. ખીરમાણી ગામની શમશાન યાત્રાની તસવીર નજરે પડે છે. તો શમશાન યાત્રાને ધ્યાને લઈને વહેલી તકે ખીરમાણી ગામે શમશાન રસ્તો બને એમ ગામ લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.